પોરબંદરના ટીંબીનેશ ખાતે રહેતા એક માતા પુત્ર પર એક શખ્સે લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ માતા પુત્રને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ટીંબીનેસ ખાતે રહેતા મેણીબેન ડાયાભાઈ ગરચર અને બાલુભાઈ ડાયાભાઈ ગરચર નામના બંને માતા પુત્ર તેમના ઘરે હતા, ત્યારે ભામા સાજન ગરચર નામનો શખ્સ આવ્યો હતો અને બોલાચાલી કરી આ બંને માતા પુત્ર ઉપર લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ બંને માતા પુત્રને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના બાદ પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ભામા સાજણ ઈ મારવામાં હતો, બે મા દીકરાને માર્યા. એટલે એ શું એને આવ્યો હતી કે લઈ જા મારા છોકરાને, કે મારો છોકરો કહે કે હવે અમે થાક્યા હોય, મારે કઈ લેવા આવું? મેં ના પાડી, હું આપી થાક્યા, અટાડી ક્યાં ઉતરો, એ આપણે લેવા નથી જવું. એમાંથી સીધો અમે વેરું પાણી કરીને હુતા હતા તો ઘેર આવ્યો, જીમાવે માંડ્યો બોલવા. હું ભાઈ અમારે તો પુગાઈ એમ નતો, તે તું તારા ઘેર વહી જા ભલાઈ તારી. એટલે એનો મોટો ભાઈ હતો એને મેં બોલાવ્યો, હું આને લઈ જા, ગાયું કાઢે જીમાવે, અમે કંઈ કહેતા નથી. ન પુગાઈ તે અમે ન આવતા હોય લેવા, થાય કે હોય ને દી આખો ધંધો કરે, એને શું ક્યાંય રખડવું હોય, અમારે એવી નવરાત્ર ન હોય. ભામા સાજણ.
આ શખ્સે બાલુભાઈ ગરચરને ફોન કરી તેડી જવા માટે કહ્યું હતું, પરંતુ આ યુવાને આ શખ્સને તેડવા આપવાની ના પાડી દીધી હતી. તેને લઈને આ ઝઘડો થયો હોવાનું જાણવા મળે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.